નમસ્કાર મિત્રો, આ મારી કાર્નિવલ ક્રૂઝ એમ દરિયામાં દૂર ઊભી છે અને બોટો દ્વારા અમને હાફમૂન નામના ટાપુ ઉપર લઈ આવ્યા છે. હાફમૂન ટાપુ તમે જોઈ લો મિત્રો કે એ અર્ધ ગોળાકાર, અડધો જે ચંદ્રમા હોય અર્ધ ગોળાકાર એ રીતનો છે. દેખાય છે તમને? જો, હાફમૂન કેમ કે છે, એ અર્ધ ગોળાકાર ટાપુ છે એટલે મેન જહાજ ટાઇટેનિક કાર્નિવલ ક્રૂઝ દૂર ઊભું રહે અને અહીં ઉતાર દે. હવે મિત્રો, તમે ખાસ માર્ક કરો, દૂર જે દરિયો છે એ બ્લુ રંગનો દેખાય છે. મેં પણ પહેલા ઉપર તમે જુઓ ગ્રીન અને પછી એકદમ નજીક આછો ગ્રીન થઈ જાય છે, પિસ્તા કલર. બીચ એટલો ઊંડો નથી, એટલે લિમિટ જ કરી દીધી છે, બાંધી દીધું છે, એટલે લોકો આગળ જાય નહીં. લોકો તપે છે, તડકો ખાય છે બધા. આ પ્રજા જોઈ તમે, નાત જાત કશું જોતી નથી. ઘણા મિત્રોનો બૂમો પાડતા હોય છે, અમેરિકાને ગાળો દેતા હોય છે, પણ તમે જુઓ મિત્રો, અહીં નાત જાત ને બીજી બધી માથાકૂટ છે. અહીં કલરનો પણ કોઈ પ્રોબ્લેમ છે નહીં. એકદમ કાળા જોડે એકદમ ગોરા લોકો એ સંબંધ રાખતા હોય. આપણે ત્યાં નાત જાત ને માણસ જોઈને વાત થાય છે એવું અહીં છે જ નહીં. એટલે અમેરિકા લોકોને ગમતું હોય છે, સમજ્યા? મારી વાત તમને બહુ મરચા લગાડે એવી છે.
મસ્તીથી લોકો બિયર પીવે છે, રમ પીવે છે, તડકામાં તપે છે અને મોજ કરે છે. મોજ કરો મોજ. હવે જો કાલે પાછા બીજા ટાપુ પર જઈશું. આવજો, બાય બાય.